તત્સત પરમાત્માય નમઃ. જગદગુરુ શંકરાચાર્ય ભગવાન અદ્વૈત સિદ્ધાંતવાદી કેસરી સમાન એમનું આપણા જે જીવન વૃત્તાંત શરૂ કર્યું છે, તમારા મહાપુરુષો સંતશાસ્ત્ર અને આ જગતની કૃપા મેળવીને હિંમત કરી છે. હવે એ જ શંકરાચાર્યનો ભાગ નંબર ચાર આપણે શરૂઆત કરીએ. હે કે ભાગ નંબર ચાર. નચ પ્રાણ સંજ્ઞો ન વૈ પંચવાયો ન વા સપ્ત ધાતોર્ન વા પંચકોશ ન વા કપાણે પાદૌ ન ચોપસ્તપાયો ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. સદગુરુ મહારાજનો જય. જોઈએ ભાગ નંબર ચોથો. હા, તો એ વખતે ગોવિંદાપાદાચાર્યજીએ પૂછ્યું કે તું કોણ છો? તાણ શંકરાચાર્યએ કીધું કે ઓમાંનું કશું એ હું નથી, હું શુદ્ધ સ્વરૂપ ચિદાનંદ શિવ સ્વરૂપ છું. હા, છતાંય પૂછ્યું કે તારું નામ શું? હે કે તારું નામ શું? તો શંકરાચાર્ય બોલેલા કે આ શરીરના લોકો શંકરના નામથી ઓળખે છે. હે કે આ શરીરના લોકો શંકરના નામથી ઓળખે છે. શ્રી શંકરે એમની નજીક એમના ચરણોનું એટલે પોતાના જગત શંકર કે આ શરીરને આવી ઓળખાણ આપીને પછી સદગુરુ ગોવિંદાપાદાચાર્યજીનું ચરણ વિધિપૂર્વક એમને એમ કે ચરણામૃત કરીને ભાવ સહિત એમનું પૂજન કર્યું. હા, કે ગુરુનું દિલ જીતી લીધું એમ. અને એ વખતે એમના ગૌ સદગુરુએ વિચાર કર્યો કે આ તૈયાર જ છે, એના માટે ઉપદેશ કરો અગર તો ના કરો, બધું સમાન જ છે. એટલે એમને સીધે સીધી પરમહંસની દીક્ષા આપી. પરમહંસની દીક્ષા આપી. જો તમે ઘણીવાર જોઈએ, આપણે અત્યારે હાલે જોઈએ છીએ સાહેબ મતમાં પરમહંસ, હંસ અને પરમહંસ આવી ભૂમિકાઓ આવે છે. એ દીક્ષા શંકરાચાર્યનો સદગુરુ ગોવિંદાપાદાચાર્યએ એ વખતે એ દીક્ષા આપી, એટલે કે બ્રહ્મ સ્વરૂપનો ઉપદેશ કર્યો. હે શંકર, તું કોઈ પણ રૂપે નથી. હા, કે તું કોઈ પણ રૂપે, દેહના રૂપે તો નથી, પણ અવસ્થાના રૂપે નહીં, પ્રાણોના રૂપે નહીં, કર્મોના રૂપે નહીં, જગતના રૂપે નહીં, તું કોઈ પણ રૂપે નથી, તું ફક્ત બ્રહ્મ સ્વરૂપ છે. અને જ્યાંના જીવ બ્રહ્મ ઐકત્વ, જીવ બ્રહ્મની એકતા, તું ચૈતન્ય સ્વરૂપ છે. હે શંકર, તું જ ચૈતન્ય સ્વરૂપ છે, તારા વિના બીજો કોઈ છે જ નહીં. આવો બ્રહ્મ ઉપદેશ એમને આપ્યો. અને પછી એમને બ્રહ્મ ઉપદેશ આપીને પછી સ્વરૂપ જ્ઞાન પ્રાપ્ત અને તાત્કાલિક શંકરાચાર્યજીને જેમ તેજી ઘોડાને તાજી તાત્કાલિક ખબર પડી જાય, હા, જેમ રાખમાં અગ્નિ ઢોકેલો હોય ને ફૂંક ભેળો પ્રગટ થઈ જાય, એમ કોઈ યોગ ભ્રષ્ટ જીવાત્મા તાત્કાલિક યોગારૂઢ થઈ જાય. આવી સ્થિતિ શંકરાચાર્ય એ શિવ પુરુષ તો હતા જ, પરમ અલૌકિક પુરુષ તો હતા જ, અને તાત્કાલિક એમના દેહ સાથેની જે ગ્રંથિ હતી, હા, એ તાત્કાલિક જો કે તૂટેલી તો હતી જ, છતાંય પણ તૂટતો વાર થઈ નહીં. અને સ્વરૂપ જ્ઞાન વસ્તુતાએ જેમને સદગુરુના ઉપદેશની કોઈ જરૂર નથી, અગત્ય મહત્વ નહોતું, હા, એવા શ્રી શંકરને માત્ર પરંપરાનો વ્યવહાર સાચવવા માટે, હા, કે આ પરંપરા જો નહીં હોય, હા, તો અદ્વૈત સાચું સ્વરૂપ ખતમ થઈ જશે. હા, અને બિઝનેસવાળાઓ અગર તો બૌદ્ધિક મત બુદ્ધિશાળીઓ અગર તો લૂંટેરા ભાથીઓ આ જીવનું કચ્ચર ઘણ કરી નાખશે અને વિપરીત દશા કરી નાખશે. માટે એક પરંપરા સચવાય, એ પરંપરાના માટે એમને તાત્કાલિક ત્યાં ત્યાં મહાવાક્ય એટલે ગુરુમુખમાંથી નીકળે અને મહાવાક્ય કહેવાય. ગુરુ વાક્ય અરુવેદ હૈ, શ્રદ્ધા ઉસ વિશ્વાસ, સમાધાનતા કું કહત હૈ, મળ વિક્ષેપ કો નાશ, આપણું વેદાંત કહે છે. ગુરુમુખમાંથી નીકળે એ મહાવાક્ય તત્વમસી, તે તું ચૈતન્ય છે, એ તત્વ જ તું છે. બાકી ભૌતિકતા અગર તો શબ્દથી એવું તારું કશું સ્વરૂપ છે જ નહીં, શબ્દાતીત છે, સર્વાતીત સર્વની સબ્બર, હા, કે સર્વાતીત સર્વની સબ્બર એવું તું ચૈતન્ય સ્વરૂપ છે. જેમાંથી આવિર્ભાવ થયો તો એને જ અંદર એમનો વિલય થઈ ગયો. જેમાંથી આવિર્ભાવ એટલે ઉદ્ભવ થયો તો એમાંથી જહાં સે ઉપના વહીં સમાના, જે પરમ શિવ તત્વ, જે ચૈતન્ય તત્વ એ એમ કે આકૃતિ ભાવને પ્રાપ્ત થયું હતું. એ અદ્વૈત મતનો સિદ્ધાંતનો ડંકો વગાડીને વિશ્વને જાગૃત કરીને જગત ગુરુ જેને આપણે માનીએ છીએ, અગર તો શાસ્ત્રો કહે છે, એમને પોતાના અસલ સ્વસ્વરૂપનું ભાન હતું. જો કે સદગુરુએ એમના લક્ષ્યને ફિટ કરાવીને સમર્થી કરાવી દીધી. અને પછી હવે રહ્યું શું? એ ઉપદેશ જે વખતે કર્યો મહાવાક્યનો, તત્વમસીનો, એ વખતે શાક એટલે શક વિક્રમ સંવત પહેલાની વાત છે, શાકે છસો ઓગણીસ ફાગણ સુધી બીજ, હા કે શકે શાકે છસો ઓગણીસ ફાગણ સુધી બીજ, એ દિવસે શંકરાચાર્યને બ્રહ્મ વિદ્યાનો ઉપદેશ, પરમ હંસની દીક્ષા એટલે સંન્યસ્થ, હા, અને એ સંન્યાસીઓને પાળવાના જે જે નીતિ નિયમો ધર્મો હતા એ એમને સમજાયા. અને પછી એમને આ એમને એ જ વખતે આજ્ઞા કરી કે હવે તમે આ આ સિદ્ધાંત જે છે, આ વેદાંત અદ્વૈત મત છે જે છે એ જાહેર કરો. હા, એટલે ટૂંકમાં જેનો અધિકાર આપ્યો આચાર્ય તરીકેનો. તેઓ શ્રી કેટલો એ પછી તો એમનો એ એ શંકરાચાર્ય સદગુરુની સેવા એટલા ટાઈમ કરી, હા, રાત દિવસ એક બાજુ અધ્યયન, એક બાજુ સદગુરુની સેવા, સદગુરુની પૂર્ણ કૃપા થઈ. પછી એ સેવા કરીને ત્યાં બે એક વર્ષ રહીને સાત વર્ષની ઉંમરે વળી પાછા પોતાના ઘેર આવ્યા. હા, સદગુરુની કૃપા મેળવીને પાછા પોતાના સદગુરુની આજ્ઞાથી વૈદિક ધર્મની પુનઃ સ્થાપના કરી. વૈદિક ધર્મ એટલે આપણી જૂની વાત શું છે, સંસ્કૃતિનું રહસ્ય શું છે, હા, વેદાંતનું મૂળ લક્ષ્ય શું છે, હા, એનું મૂળ પુનઃ સ્થાપના એ શંકરાચાર્ય એટલે જેને પુનરુદ્ધાર કહેવાય. હા, સનાતન ધર્મનો પુનરુદ્ધાર. જેમ મંદિર હોય ને જૂનું થઈને પડી ગયેલું હોય તો એને જીર્ણોદ્ધાર કહેવાય. હા, એમ આ પૂર્ણ ઉદ્ધાર કહેવાય. જેમ કૃષ્ણ કહે છે યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, એ વાત અનુસાર શંકરાચાર્યએ અદ્વૈત મતનો પુનરુદ્ધાર એટલે ફરી આ વાર એનો પ્રચાર શરૂ કર્યો અને એની વૃદ્ધિ જેમ બને એમ ખૂણે ખોંચરે કરવા માટે પ્રયત્નો કર્યા. અને એ જગ્યાએથી પછી સીધે સીધા ગુરુના ઘેરથી કાશીમાં પધાર્યા. હા, અને આત્માથી અભિન્ન, આ શરીરથી સંસાર કોઈ આત્માથી જુદું નથી, આત્માથી અભિન્ન. અભિન્ન એટલે જો એકતા છે, જો એકત્વ છે, જો અદ્વૈત છે, લેશ પણ જુદી નથી, એવું આત્માથી અભિન્ન.
વિશ્વનાથનું મંદિર. હા, આત્માથી અભિન્ન આખું આ વિશ્વ એટલે જગત આત્મા ચૈતન્યથી સહેજ પણ અલગ નથી. એ વિશ્વનાથનું સ્મરણ એટલે આ ગુરુ વાક્યનું સ્મરણ સતત, હા, પોતાની ભીતર કરતા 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 એ કેટલોય સમયે ત્યાં કાશીમાં એ પોતાનું એમ કે રહેઠાણ રાખ્યું. એક વેળાએ વેદાધ્યયન એમનું આ સદગુરુ વાક્યનું અગર તો વેદા અધ્યયન સમાપ્ત કર્યું એટલે એવો એક વિદ્વાન બ્રાહ્મણ શંકરાચાર્યના દર્શન કરવા તેઓ શ્રીની પાસે આવ્યો. જેવો વેદાંત વેદાંત અધ્યયન પૂર્ણ થઈને એથી વિચરવાના હતા અને કોઈક વિદ્વાન બ્રાહ્મણ, વૃદ્ધ બ્રાહ્મણ, જ્ઞાન વૃદ્ધ, ઉંમર વૃદ્ધ, વયોવૃદ્ધ અને શંકરાચાર્યજીના દર્શન કરવાના નિમિત્તે આવ્યા અને તે એમને પ્રણિપાત કરી, એમને વંદન કરીને ભાવ બતાવીને તેઓ શ્રીનો ભવતારક શંકરાચાર્યજીના ચરણ કમળમાં એ બ્રાહ્મણ શ્રીદેવ નતમસ્તકે પડી ગયા. હા, તેના તેઓ શ્રીએ મસ્તક ઉપર હાથ મૂકીને જગા ઉઠાડ્યા. એ બ્રાહ્મણ દેવતાને શંકરાચાર્યએ પોતાના ચરણમાંથી હાથ પકડીને મસ્તકે હાથ મૂકીને એમને ઊભા કર્યા અને પૂછ્યું કે ભાઈ, તમે ક્યાંના રહેવાસી છો, ક્યાંથી આવો છો? હા, તમે જ્ઞાતે કોણ છો અને શા માટે અહીં આવ્યા છો? આ શંકરાચાર્યએ પૂછ્યું કે કોણ છો, ક્યાંથી આવ્યા છો, કઈ જ્ઞાતિના કઈ જ્ઞાતિના છો અને અહીં આવ્યા છો શું કરવા મારા પાસે? આવું શંકરાચાર્યએ પેલા બ્રહ્મદેવતાને પૂછ્યું. તો એના ઉત્તરમાં એ વૃદ્ધ જ્ઞાન વૃદ્ધ બ્રાહ્મણ પુત્રે હાથ જોડીને વિનયપૂર્વક શંકરાચાર્યને કીધું કે જે ચૌલ દેશમાં પવિત્ર કાવેરી ગંગા નદી વહે છે, જે ચોલ દેશમાં પવિત્ર કાવેરી ગંગા નદી વહે છે એ ચૌલ દેશનો હું રહેવાસી છું. હું જ્ઞાતે બ્રાહ્મણ છું. મારું નામ સનંદન છે. હા, મારું નામ સનંદન છે. કાવેરી ગંગા નદીના ચોલ દેશમાં રહું છું. હું જ્ઞાતે બ્રાહ્મણ છું અને તત્વજ્ઞ મહાપુરુષના દર્શનાથી પૃથ્વી ઉપર ભ્રમણ કરી રહ્યો છું. કોઈ તત્વજ્ઞ પુરુષ મને મળી જાય, એમના દર્શન આશીર્વાદને કૃપામાં મળે એ માટે હું આ પૃથ્વી ઉપર વિચરણ કરી રહ્યો છું. આજે મારા સૌભાગ્યનો સૌભાગ્યનો ઉદય એટલે સૂર્ય ઉગ્યો, કોઈ હર્ષનો એમ કે અંત રહ્યો નથી. હું આપ શ્રીના દર્શનાર્થે આવ્યો છું. હું આ ભયંકર ભવસાગરમાં ડૂબી રહ્યો છું. હે કા ચલિત પ્રવાહ, અનાદિથી સંસારનો પ્રવાહ, ઘણા કેટલા જણાય ડૂબી ગયા છે. હા, તો હું આમાં તણાઈ ન જઉં, ડૂબી ન જાઉં, મારું અસ્તિત્વ મટી ના જાય એ બીકને લઈને તમારા શરણે આવ્યો છું. એ માટે મને તારવાની કોઈક કૃપા કરો, હું તારી જઉં એવું આટલો જલમ સુધારો માં ગુરુજી મારા શિર પર પંજો તમારો નહીં કીધું મહાપુરુષોએ, એવી મારી તમે મને ડૂબતો બચાવો એવી મારી નમ્ર તમને અરજ છે, પ્રાર્થના છે. એની તીવ્ર જિજ્ઞાસા જોઈને અને તીવ્ર અધિકારી જોઈને, તીવ્ર વૈરાગ્યવાન અથવા તો સાચું પાત્ર જોઈને સંન્યાસીએ એટલે શંકરાચાર્યે એમના મહાવાક્યનો ઉપદેશ જે એમને એમના ગુરુ ગોવિંદાપાદાચાર્ય કર્યો હતો એ મહાવાક્યનો ઉપદેશ આ સનંદન શંકરાચાર્યજીએ કર્યો. અને સંન્યાસીના ધર્મો કયા કયા, કઈ રીતે રહેવું, હા, એ વાતો એમને સમજાઈ. આપણા મહાપુરુષોએ કીધું કે સંન્યાસી હોય સો શબ્દ વિચારે, કામ મોહ મમતા કો મારે, ઘટ ઘટ દેખે આત્મ એક એસી દિલમાં રાખે ટેક, અખંડ દેખે અવિનાશી, તો સચ્ચા આદુ કા વો હૈ સંન્યાસી. હા, કા જન વિશ્વ અને પોતે તથા પરમાત્મા સદગુરુ સહિત એકત્વ રૂપ જે જોતા હોય, હા, જે શબ્દની લક્ષણાને પકડી શકતા હોય, આ આ આ શરીરના સાધનોથી કોઈ લેવા દેવા નથી, હોય અગર ના હોય એનાથી કોઈ લેવા દેવા નથી. હા, જે તીવ્ર વૈરાગવાળો હોય, સદગુરુના શાસ્ત્રોના શબ્દની લક્ષણાનું ડિટેલ શું છે, હા, એમ જેમાં કૂવામાં તમે ઢેખાડો નાખો તો એ બુડબુડ બુડબુડ જેટલો ટાઈમ વધારે અવાજ થાય એટલું કૂવાનું ઊંડાણ બતાવે છે. એમ સદગુરુના શબ્દની લક્ષણા પકડવા માટે જેને જેટલો અધિકારી હોય એવો આ સનંદન ઉત્તમ અધિકારી જોઈને શંકરાચાર્યે ઉપદેશ પોતાના એમ કે મહાવાક્યનો જે મહાવાક્ય તત્વમસી કહેવાય, વેદાંત વાક્ય, હા, જ્ઞાની ઋષિ મુનિઓના મુખનો નીકળેલો શબ્દ, હા, એ વાક્યથી એનો ઉપદેશ કર્યો. અને એના પણ એ ટાઈમે પરમહંસની દીક્ષા, હા, સંન્યાસી તરીકેની ધર્મો ફરજો અને બતાવીને એને પણ દીક્ષા આપી. હા, એટલે સંન્યાસીના ધર્મો જેને જે જે બાબતમાં, જેને જે નિયમમાં કે જેને જે ઓફિસમાં કે જેને જે કામમાં જે કાર્યવાહી કરતો હોય એને એની ઓફિસના અગર તો નક્કી કરેલા નિયમો અનુસાર એને વર્તવું પડે. કારણ કે આપણે પોલીસ ખાતામાં નોકરી કરતા હોય પછી કે અમે ધોતિયા પહેરીને આવીએ તો ના, એ નિયમ ત્યાં નથી. હા, એ નિયમ ત્યાં નથી. પછી જ્યારે જ્યારે ડાયા ડાયા વિદ્વાન પુરુષો ભેગા થાય એ વખતે આપણે કહીએ કે અમે લુંગી કે અડધી ચડી પહેરીને આવીએ, ના, એ નિયમો હોય નથી. જે નિયમોને સમજી શકતો નથી એ એ માણસ વિરોધ ખોટો કરી રહ્યો છે. કાળો ધોળો પીળો કે ગમે તે હોય એનાથી કોઈ લેવા દેવા નથી, પણ જેના જો નિત્ય નિયમો હોય એનું એનું પાલન કરવું જોઈએ. અને સંપ્રદાયમાં પણ આ મત સજ કે જેના જે સંપ્રદાયના જેના જે સદગુરુએ જે જે નિયમો આપ્યા હોય એ તે નિયમો કોઈને બતાવવા નથી આપ્યા, પાલન કરવા આપ્યા છે. અને એ કોઈને બીજાને કદાચ ગમે તેવું લાગે તો વિરોધ કરવા માટેનો કોઈને કશોય હક નથી. હવ હવના નિયમ અનુસાર હવને પાલન કરવું જ જોઈએ. આ આપણા સનાતન ધર્મની શાખાઓ બોલે છે. એવું નહીં કે આ કરે તો જ જ્ઞાન થાય, પેલું કરે તો જ જ્ઞાન થાય. જ્ઞાનને અને કોઈને લેવા દેવા નથી, પણ ચરી પાડીએ નહીં તો દવા અસર કરવાની જ નથી. એમ નિયમ અનુસાર રહીએ જ નહીં તો જ્ઞાન ભલે મોઢામાં થઈને ગમે એટલું નીકળતું હોય, પણ એ જ્ઞાન કોઈનું હિત કરતું નથી. માટે સહેજ પણ જુદે જોયા વગર, સહેજ પણ દ્વેષ કર્યા વગર સૌથી હળીમળીને રહેવામાં તમે જોઈ જુઓ, પાણીની અંદર તમે ગમે તે રંગ રાખો નાખો, પાણી કયો નિયમ પાળે છે કે આ રંગને મારા જેવો નહીં બનાવવું, પેલા રંગને બે જુદો રાખો, કોઈ નિયમ જ એવો ના હોય એવો જોઈએ. દરેકને અલગ અલગ નિયમથી વર્ત, એને નીતિવાળો નમ. આવું તો આપણે પણ કહીએ છીએ કે નિયમથી વર્ત. અને નિયમો કેટલા છે જુઓ, નિત્ય નિયમ કાયમ ઉઠીને જે કરતા હોય એ નિત્યનું થઈ ગયું, એ પણ એક નિયમ જ છે. કઈ રીતે રહેવું, કના ત્યાં જવું, કઈ રીતે બેહવું, કઈ રીતે ના બેહવું, કઈ રીતે બોલવું, કઈ રીતે ના બોલવું, આ એ પણ એક નિયમો જ છે. હા, એટલે સંન્યાસીના એ નિયમો અપનાવીને પછી એમને આજ્ઞા કરી કે તમે હવે આ અદ્વૈત સિદ્ધાંત મતનું એમ કે વિકાસ કરો અને કંઈ કરીને જીવનું હિત થાય. એવા એક દિવસે ભગવાન વિશ્વનાથે અન્ય સ્વરૂપ ધારણ કરીને શંકરાચાર્યના અભેદ જ્ઞાનના નિશ્ચયની પરીક્ષા કરી. એક દિવસે ભગવાને વિશ્વનાથે જેમાંથી શંકરાચાર્ય આવિર્ભાવ પામીને શરીર વિશે ધારણા બંધાઈ હતી, એમાંથી એક વખતે વિશ્વનાથે શંકરાચાર્યના આ અભેદ જ્ઞાન, આ જ્ઞાનની વાતો કરે છે, પણ એમાં એ પોતે કઈ રીતે છે, નિયમમાં છે, વાત પચી છે, નિષ્ઠા બેઠી છે, એની પરીક્ષા કરવા માટે ખુદ વિશ્વનાથ પધાર્યા. હા, તો એના નિશ્ચયની પરીક્ષા કરી અને એમને શંકરાચાર્યને જે અભેદતાનો દ્રઢ નિશ્ચય કે કોઈ પ્રકારના ભેદ નથી, જીવ જીવથી જુદો નથી, જીવ ઈશ્વરથી જુદો નથી, જીવ જળથી જુદો નથી, જળ જળથી જુદું નથી. હા, આવા જે પંચ પ્રકારના ભેદ હ, જીવ ઈશ્વર જુદા નહીં, જીવ જળ જુદા નહીં, જળ ઈશ્વર જુદા નહીં, જીવ જીવ જુદા નહીં, જળ જળ જુદા નહીં, ઈશ્વર તો બે છે નહીં. હા, પણ આવા જેના ભેદ નહીં રહ્યા અને જેના અભેદ પદે, હા, નહીં કીધું કે ગાય હાલરડામાં અભેદ આત્મજ્ઞાન, એમ જેને એકત્વ થઈ ગયું, છાઈ ગયું, અભેદતા આવી જઈ, એવી દઢ નિષ્ઠા, હિમાલય કોઈ દાડો વાવાઝોડાથી હલ નહીં, એમ આવું અભેદ નિષ્ઠાવાળો પુરુષ ભય પ્રલોભન અગર તો કપરા સમયમાં પણ એ પોતાની પકડને મૂકી ના દે. હા, અને કદાચ બોલી બોલીને હલકઈ બતાવી ના દે. હા, કદાચ વિપરીત પરિસ્થિતિ આવે તો રુદન ના કરે, અને શોભમણી પરિસ્થિતિ આવે તો ઊંચો થઈને હસવાનું ના કરે. એવી અભેદતા જેનામાં દ્રઢ આવી જઈ, એવી અભેદતા શ્રી શંકરાચાર્યમાં વિશ્વનાથે જોઈ એટલે તરત જ પ્રગટ થઈને એમના નિશ્ચયનો એમને વાહ વાહ કરી કે હવે તારામાં અડગતા, શ્રદ્ધા, નિષ્ઠા, અભેદતા આવી ગઈ છે. એટલે કાશીમાં જેટલો સમય નિવાસ કરો એટલો સમય, એટલે પછી કાશીમાં કેટલાક દિવસ પૂરતા રહીને ઉપનિષદ, ભાગવત ગીતા, બ્રહ્મસૂત્ર એના ઉપરના લોકોના હિત માટે, એ શ્લોકોના સૂત્રો ઉપર લોકોનું ભલું કેમ થાય એમ એના ઉપર જ ભાષ્ય કરવાનો નિશ્ચય કરી ત્યાંથી વિદાય થયા. સદગુરુ મહારાજનો જય.